હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના બ્લોગ્સમાં. ને આજે જો સુજલ આવી ગયો છે નિશાળે, એના પપ્પા પાર્સલ દેવા આવી ગયા છે અને ધીયા અટાણમાં ટીવીમાં બેસી ગઈ, ધીયા ટીવી જોવે છે. ને ગાઈસ, કાલે મેં બ્લોગ નહોતો મૂક્યો, કારણ કે કાલે મારે સવારમાં વહેલું જવાનું હતું આપણે આગાખાનની ઓફિસે. ત્યાં આગાખાનમાં આપણે ફોર્મ ભર્યું છે પાર્લરનું, એટલે એમાં ત્યાં જવાનું હતું ને ત્યાં વહેલું જવાનું હતું, એટલે આખો દિવસ ત્યાં રહેવાનું હતું. કાલ લગભગ 5:30 જેવું થઈ ગયું હતું મારે. ત્યાંથી ના પાછી આવ્યા તો આખો દીનું હતું, તાલીમ હતી, એટલે પછી બ્લોક નથી બનાવી શકી. ને ગાઈસ, એ તાલીમમાં એટલી માથાકૂટ હોય કે વાત પૂછોમાં. કાલે આખો દીમાં મારું માથું એવું સખત દુખ્યું કે વાત જવા દ્યો. એટલે તાલીમમાં બધી ચર્ચા કરે, પૂછે, બધી પૂછપરછ કરે કે કેવી રીતના તમારે બિઝનેસ કરવો, કેવી રીતના નહીં, તમને કેટલા સાધનો જોઈએ, એવું બધું પૂછે. તે પૂછી પૂછીને આપણે આમ દિમાગ ખતમ થઈ જાય એવું પૂછે બધું. ગાઈસ, ધીયા જો ટીવી જોવા માંડી છે અટાણના પોરમાં. શું કરે દીકુ? અટાણના પોરમાં જો એને તરબૂચ મોરી દીધું એટલે એ તરબૂચ ખાય. કાધીયું તરબૂચ કોને? હા, હાય કીધે, હાય. હા, જો ગાઈસ, તો જો નાઈ ધોઈને રેડી થઈ ગયા છે અને અત્યારે જો હવે રસોઈ પાણી બનાવવાનું બાકી છે, બાકી બધું કામ થઈ ગયું છે. ગાઈસ, તો અમે કાલે આગાખાનમાં ગયા હતા, એટલે ત્યાંથી મને આવું ફોર્મ આપ્યું હતું. જો આવી રીતના ફોર્મ હોય, એમાં છે ને આપણે બધી વાતચીત કરવાની. ત્યાં આપણે પાર્લરમાં જઈ અને એને બધી પ્રશ્ન પૂછવાના. બે ફેમસ પાર્લર હોય એમાં આપણે જઈને એને પ્રશ્ન પૂછવાના કે તમારે કેવો સંઘર્ષ કર્યો, શું નામ છે તમારા પાર્લરનું ને એવું બધી થોડી ઘણી વાતો કરવાની અને આમાં બધું લખવાનું. એમાં બે પાર્લરના નામ લખી ગયેલ છે, એ બે પાર્લરમાં જવાનું છે અને આ ફોર્મ ભરવાનું છે અને સોમવાર સુધીમાં સબમિટ કરવાનું છે. તો મને તો બહુ અઘરું લાગે છે કે કેવી રીતના કરીશ, પણ તોય છતાંય આપણે હિંમત ના હારીએ અને કરી લેશું. અને જો અત્યારે હવે પાર્લરમાં કસ્ટમર પણ આવી ગયા, એટલે હાલો હવે મળીએ. તો ગાઈસ, આપણે જો કસ્ટમર પણ આવ્યા છે, એટલે એને શું કરવું તમારે? આઈબ્રો બનાવવો છે, તો એને આપણે આઈબ્રો કરી દઈએ. ચાલો હવે ગાઈસ, તો જો કસ્ટમર વયા ગયા છે અને હવે આપણે કામ કરવામાં લાગી જવાનું છે. હજી રસોઈ પાણી કરવાની છે, બપોરની બાકી છે અને વાગી ગયા છે 10:30, 10:45 જેવું થઈ ગયું છે. તો અત્યારે આકડી 12 થાય હતા તો સુજલ આવી જાય, એટલે પછી હવે એને જમવું જોઈએ, એટલે ચાલો હવે રસોઈ પાણી કરી નાખીએ. ગાઈસ, તો વાગી ગયા છે 3 અને ઉઠી ગયા છે. જો ચા પાણી પીએ ને જો અહીંયા એના પપ્પા હુતા અને તિયા જો અહીંયા, એ મને આજ એને મને હુવા જ નથી દીધી આજ તો તિયાએ તો.
કાલે આગા ખાન વાળા હુવા ન દીધી, આજ ધીયાએ હુવા ન દીધી. કા દિયા? ધીયુ, યસ, શેરડીનો રસ આવ્યો જો, પીવો હોય તો. ગાઈસ, હું વિડીયો ઉતારું ને એટલે એના પપ્પા એમ કહે કે મને ગાંડી કહે. જો તો આ ખોટું છે વિડીયો ઉતારવાનું? મને કોમેન્ટ કરીને કહેજો બધાય. મારી ઉપર દાંત કાઢે, એ બધા મજાક કરે, પણ તોય છતાંય હું વિડીયો બનાવું. આ વિડીયો બનાવવાનું કંઈ ખોટું હોય તો બરાબર. એ મને જો કોમેન્ટ કરીને મને બધાય કહેજો કે આ ખોટું હોય તો બરાબર. ઘેર બેઠા મારે કંઈક પણ કરવું તો છતાંય આ જો બધાય મારી ઉપર હસે. ગાઈસ, તો ભલે જો હવે જે હસે એ હસવા દ્યો અને આપણે વિડીયો બનાવ્યા કરીએ. અને હાલો હવે ચા પાણી કરીએ. ચા પાણી પીવા હાલો, રોંઢાના ચા પાણી પીવા. કા દિયું બેન? ગાઈસ, અને એના પપ્પા ભેગું નીચે જવું પડે, એના પપ્પા હલતાય નથી. એના પપ્પા ન્યા ન્યા. ચા પાણીના ઠામ પણ ઉટકાઈ ગયા છે. તો જો હવે આપણે આ ઠામને ગોઠવી દઈએ અને હવે કપડાં લઈ લઈએ. ગાઈસ, તો જો આ કપડાં સુકાય છે એ આપણે લેવાના છે. ચાલો હવે કપડાં લઈ લઈએ. ગાઈસ, તો આપણે કપડાં લઈ લીધા અને જો અહીંયા મૂકી દીધા અને હવે ઘડીક પાડવાની છે તો પાડી લઈએ. હાલો. ગાઈસ, તો 4 વાગી ગયા એટલે સુજલ પણ જો ટ્યુશનમાં ભાગ્યો અને આપણે જો હજી થોડું ઘણું કામ બાકી છે એ કરી લઈએ. ચાલો. ગાઈસ, તો વાગી ગયા છે 6:30 જેવું થઈ ગયું છે અને મારે આજે કપડાં ધોવા જવાના બાકી છે, કારણ કે ધીયા આખો દી મારી પાસે હોય એટલે હું કાંઈ બીજું કાંઈ કામ ન કરી શકું, એટલે કપડાની બધી સાંજે જ ધોઉં. એટલે જો અત્યારે કપડાં ધોવાનું બાકી છે અને વિડીયો એડિટિંગ પણ કરવાનું બાકી છે. તો હવે મળીએ નવા બ્લોગમાં. અને જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમારા ગ્રુપમાં, હરેક ગ્રુપમાં શેર કરી દેજો મારો વિડીયો. તો ચાલો હવે મળીએ નવા બ્લોગમાં. ત્યાં લગન બાય બાય.